સુરત ટ્રાફિક શાખા દ્વારા એમ.વી. એક્ટ હેઠળ જપ્ત કરાયેલા વાહનોને વાહન માલિકો દ્વારા છોડાવી જવા માટે તાકીદ કરવામાં આવી છે. સુરત ટ્રાફિક શાખાના રિજીયન ચાર સર્કલ તેર દ્વારા એમ.વી. એક્ટ બસો સાત હેઠળ વિવિધ વાહનો જપ્ત એટલે કે ટોઈંગ કરવામાં આવ્યા છે, જેમાં બાઇક્સ અને સ્કૂટી સહિત કુલ વીસ દ્વિચક્રી વાહનો અડાજણ ફાયર સ્ટેશનના ગોડાઉનમાં રખાયા છે. આ વાહન માલિકોને અનેકવાર લેખિત અને મૌખિક સૂચનાઓ આપવામાં આવી હોવા છતાં આજ દિન સુધી તેઓ વાહનો છોડાવવા આવ્યા નથી. જેથી આ વાહનો પર જે માલિકો હક દાવો કરવા ઈચ્છતા હોય તેઓ પાંચ દિવસમાં સંપર્ક કરે તેમ રિજિયન ચાર ટ્રાફિક શાખા પોલીસ ઇન્સ્પેક્ટર એમ એસ શેખની યાદીમાં જણાવાયું છે.
હવે ડામોર સાહેબ, ટ્રાફિક પોલીસ જે કામગીરી કરતી હોય છે વાહન ડિટેન કરવાની, તો કઈ રીતની કામગીરી અને વાહન ચાલકોને કઈ રીતે વાહનો પાછા આપવાની કામગીરી કરી રહી છે? એમાં વીસ વાહનો જે પકડેલા, જે ડિટેન કરવા આ કર્યા છે, એને કઈ રીતે છોડાવવાની કામગીરી કરવાની વાત?
રિજિયન ચાર વિસ્તારના અ, સર્કલ તેરના વીસ વાહનો જે ઘણા સ- સમયથી ડિટેન થયેલા છે, તે વાહનો અ, મ- વાહનના માલિકોને નોટિસ પાઠવવામાં આવેલ છે. તેમજ આરટીઓ તરફથી નામ સરનામા મંગાવવામાં આવેલ છે અને એસીઆરબી ગાંધીનગર નાઓને પણ પત્ર વ્યવહાર કરેલ છે, જેથી તેમના જે કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં તે અંગે માહિતી મળી રહે.
અ, આપણા અ, ગેહલોત સાહેબે જે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ સક્સેસફુલી રીતે કામ કર્યું છે, તો આમાં બી તમે સંપર્ક તો કર્યો જ હશે ને સાહેબ, કે કઈ રીતનું આમાં પક્ષે વલણ રહ્યું વાહન ચાલકો, જે વાહનના માલિકો?
જી. હા, મહેરબાન પોલીસ કમિશનર શ્રી દ્વારા અવારનવાર અ, પોલીસ સ્ટેશનોમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરવામાં આવે છે, જે અંતર્ગત અમે પણ નાયબ પોલીસ કમિશનર શ્રી અનુ અમિતા વાનાણી સાહેબ નાઓના માર્ગદર્શન અનુસાર અ, જે જૂના વાહનો છે તેના માલિકોને નોટિસ પાઠવવામાં આવેલ છે. અ, જો નોટિસ પાઠવવા છતાં પણ અ, જો તેઓ અમારો સંપર્ક નથી કરતા અને વાહન નથી છોડાવતા, તો તેમના નામ સરનામા માટે આરટીઓ નાઓને પત્રવ્યવહાર કરેલ છે. એસીઆરબી ગાંધીનગર ખાતે પણ અ, જે કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કયા પ્રકારના વાહનો છે તે પ્રમાણે પત્રવ્યવહાર કરેલ છે.
સાહેબ, આ વાહનોની હરાજી કઈ રીતે, ક્યારે કરાશે?
જો આ વીસ વાહનના માલિકો છે કે નોટિસ અ, આપ- આપવા છતાં પણ જો અમારો સંપર્ક નહીં કરે, વાહન નહીં છોડાવે, તો તેઓની અ, મહેરબાન અ, કમિશનર સાહેબશ્રીના પરમિશન લઈ અને અ, નિયમ ધારાધોરણ મુજબ એનો હરાજી કરવામાં આવશે.